તો આજે મજૂર કેમ છે ગરીબ કેમ છે સરકાર ને મોટા મોટા બિલ્ડીંગો બનાવવા માટે મોટા મોટા બ્રિજો બનાવવા માટે અને મોટા મોટા કબલમો બનાવવા માટે લાખો કરોડ નો ખર્ચો કરે છે તો સરકાર તો ગરીબ નથી તો મારો આદિવાસી સમાજ કેમ ગરીબ છે કેમ મજૂર છે આજે મારા સમાજના નેતાઓને સમાજ પ્રેમ જાગ્યો છે

ચૈતનભાઈ વસાવા આજે આદિવાસી સમાજના હક અધિકાર માટે લડે છે લડે છે કે નથી લડતો આજે આપણા ભવિષ્ય આપણા બાળક ભવિષ્યની ચિંતા કરી છે કે નથી કરી

જેલમાં છે આજે એ વાત નું મને દુઃખ છે કે આજે મારે નેતાઓ આ જગ્યા પર કેમ ચૂક છે મારો ભાઈ મારો મિત્ર મારો સમાજ જેલમાં છે

આદિવાસી નો દીકરો છું આદિવાસી નો દીકરો કલાક સમાજ માટે જ્યાં બોલાવશે ત્યાં અવાજ માટે લડવા માટે સેવા માટે હર હંમેશા માટે સમાજ માટે પણ ખંભે તો ખંભો મિલાવી તમારો ભાઈ નેતા બેસી ને જેલ માં મળવા ગયા ત્યારે મિત્રો તમારા વતી મેં ચેતર ને સંદેશ મોકલાયો હતો કે જેલ ની અંદર એમનું મનોબળ નબળું ન પડે માટે કે ભાઈ તારે ચિંતા કરવાની જરૂર નથી સમાજના કામ ચાલુ છે તારી વિચારધારા પ્રમાણે મારા યુવાનો આજે કામ કરી રહ્યા છે અને તારે તારું શરીર સાચવવાનું છે જ્યારે તું જેલમાંથી બહાર નીકળીશ ને તો ખમમાંથી ખંબે મિલાવીને આવો હજારો ચેતરભાઈ તારી સાથે લડવા માટે સમાજ માટે હતાઓ માટે ઊભા છે ત્યારે ચેતરભાઈ પણ તમને એક સંદેશ મોકલ્યો છે મિત્રો કે ડોક્ટર સાહેબ મારા યુવાનોને કહેજો કે સંગી સવિદાનવાચે સંવિધાન વાંચે સંવિધાન વાંચ્યા પછી સમાજમાં જાગૃતતા ફેલાવે અને એવું પણ કીધું છે કે હવે આ સરકાર આ નેતાઓ સુધરે નહીં તો પેલી અંગ્રેજો વડી લડત લડવા માટે પણ તૈયાર રહે હવે ચેતર ભાઈ કે તારીખે સુનાવણી છે એ સુનાવણીની અંદર ચેતર ભાઈને જામીન મળી જાય એ માટે આપણે સો